નમસ્કાર, News of Gandhinagar daily headlines today. કેરળમાં ખતરનાક વાયરસને કારણે શાળા કોલેજ બંધ, માસ્ક ફરજિયાત. કેરળમાં વકરતો નિપાહ વાયરસ. આવતીકાલે થશે દિલ્હીના નવા સીએમની જાહેરાત, ધારાસભ્યોની બેઠકમાં નામ પર લાગશે મહોર. ભૂમાફિયા કરોડો રૂપિયા ઓળવી ગયા, સ્વામિનારાયણ સંસ્થાના જમીન કૌભાંડની તપાસ સીઆઈડી ક્રાઈમ કરશે. મેડિકલ કમિશને જાહેર કરી નવી ગાઈડલાઈન, હવે રાજ્ય બહારના પરીક્ષકો વાંચવા લેશે. તંત્રીલેખ. હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ પર જીએસટી મુદ્દે નવેમ્બરમાં લેવાશે નિર્ણય. શાકાહારના ફાયદા વિશે જાણો. ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજીમાં ઉમટી રહ્યા છે લાખો માઈ ભક્તો. બોટાદ જિલ્લામાં ખનીજચોરો ઉપર ખાણ ખનીજ વિભાગનો સપાટો, 50 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. બોટાદમાં વિરાટ હિન્દુ સંમેલન અને ત્રિશુલ દીક્ષા ઉત્સવ યોજાયો. આગામી 25 વર્ષમાં આપણા દેશને વિકસિત બનાવવાનો આ ગોલ્ડન સમયગાળો છે: નરેન્દ્ર મોદી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય શૈશવના સંસ્મરણો ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વાવોલની શાલીન સોસાયટી ખાતે પીએમ સૂર્યઘર વીજળી યોજનાના લાભાર્થીના ઘરની મુલાકાત લીધી. ગાંધીનગર સેક્ટર 1 ખાતેથી મેટ્રો રેલ પ્રોજેક્ટના ફેઝ ટુનો આરંભ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરાયો. યોજક સંસ્થા દ્વારા મહારદર ગામે વનભાજી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લામાં રસ્તાના સમારકામની કામગીરી હાથ ધરતું માર્ગ મકાન વિભાગ. પવિત્ર યાત્રાધામ ગઢડામાં જળજીલણી અગિયારસની દિવ્ય પાલખી પધરામણી સાથે ઉજવણી કરાઈ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.